થી વધુ ગાડીઓના કાચ તોડી નાખ્યા છે. તો મહેસાણામાં બે જૂથ સામ સામે આવી ગયા હતા અને પાર્ક કરેલી ગાડીઓમાં todfod કરી હતી. મહેસાણાના માનવ આશ્રમ ચાર રસ્તા પાસે બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી. એક જૂથના લોકોએ શોપિંગ સેન્ટર પાસે પાર્ક કરેલી આશરે 10 જેટલી ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા. હથિયાર સાથે ધસી આવેલા ટોળાએ ગાડીના કાચ તોડ્યા હતા. આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. તો આપ એ દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર, જે શોપિંગ સેન્ટરની બહાર 10 જેટલી ગાડીઓ ઊભી હતી તે ગાડીઓના કાચ તોડી નાખેલા છે. બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી ને એક જૂથે શોપિંગ સેન્ટરની બહાર જે ગાડીઓ ઊભી હતી તેને નિશાન બનાવીને ગાડીઓ પર પોતાનો રોષ ઠાલવીને ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા સંકેત. સંકેત, હાલની પરિસ્થિતિ જણાવો.
હા, જે આ સમગ્ર જે ઘટના બની છે તે એક વહેલી તકરીબન 1 કલાક પહેલા જે આ ઘટના ઘટવા પામી છે, તેમાં ઠાકોર સમાજના ચૌધરી સમાજના જે બાળકો ગઈકાલે રાત્રિ દરમિયાન કંઈક નજીવી બોલાચાલી બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ચૌધરી સમાજ અને જે ઠાકોર સમાજ છે તેમના વચ્ચે બોલાચાલી દરમિયાન મામલો બીચક્યો હતો, પણ મામલો ગઈકાલે રાત્રે તો શાંત થઈ જવા પામ્યો હતો, પણ આજે જે બપોરના સમયે ઓછામાં ઓછા 10 થી 20 વ્યક્તિઓના ટોળાએ અહીંયા હુમલો કર્યો છે. લાકડીઓ અને તલવારો સાથેના, ધારિયા સાથેના જે હુમલામાં રસ્તામાં આવતી જેટલી પણ કારો હતી, 10થી વધુ કારોના જે કાચ હતા તે તોડી નાખવામાં આવે છે. એક વ્યક્તિને નાની મોટી ઈજા પણ કરવામાં આવી છે, જેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જ્યારે પોલીસે અત્યારે હાલ જે તમામ ટોળું છે, કોણ છે, ક્યાંનું છે, સીસીટીવી છે કે કેમ, શોપિંગ સેન્ટરમાં જે સીસીટીવી કેદ થયા છે તે તમામ વસ્તુને અત્યારે હાલ તજવીજ કરી વધુ તપાસ આરંભી રહી છે.
જી સંકેત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.